આવો આવો ને. ખોડિયાર ખોડિયાર, જીના જીના કુખના જણક પાતર પાચા. જીને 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 એક વાસે શ્રાવણ, બીજી વાસે ભાદરવો જોયો. મારી મારી સરસોલીના ઝાડવાની ઓ જોગ માયા બોલો ને. માં, એ માં, એ માં, એ માં, જીનું ગોમમાં ઘર ના હોય ગોડી, જીની શેમમાં શેતર ના હોય. એ માં, એ માં, એ માં, ખોડિયાર જીને ઉશીનો પાસીનો કરીને પરોણે મહેમાનની આબરૂ હાચવી હોય. માં, જીનું કાકા કીધે કટમ ના મળ્યું હોય, મોમા કીધે મુહાર ના મળ્યું હોય. કેદારા કલ્પેશ ભુવા, ખુશ ભુવા, વાનું જાણો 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 કિશન ભુવા વળતો આવતો હોય. અને માં, કેદારા પરોડીએ તને વળતો કર્યો હોય કે તો મારી બાપની માતા, તું જોઈ ગોમત્ર જીવ હોય તો વેલી ઘેર આવજે માં. મેહુલભાઈ, કદાચ આ ના મળી હોત તો દુનિયા હેડવા માર્ગ ના આલો. આવજે આવજે મારી ભાવનગરમાં ભાવ રાખનારી, રાજપરામાં રાજ કરનારી, મારી તોતણિયા ધર તાર બોધનારી માટેલની માં, માટેલમાં તું એ ખોડિયાર મોન લીધું હોય. આવજે આવજે મારા વરાણા વઢિયારના વાઘ આવો બાપ, વાઘ આવો બાપ. એ વગાડજે મારી ખોડિયારની વેળા.